નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં આપનું સ્વાગત છે. પાંચ દસ દો હજાર પચીસને રવિવારનું રાશિફળ. મેષ રાશિફળ. મિત્રો, સહકાર આપશે તથા તમને ખુશ રાખશે. લાંબા ગાળાના લાભ માટે શેર્સ તથા મ્યુચ્યુઅલ ફંડમાં રોકાણ કરો. વિડીયોમાં આગળ વધતા પહેલાં અમારી ચેનલને લાઇક કરો અને સબસ્ક્રાઇબ કરો, જેથી તમને વિડીયોની માહિતી મળતી રહે. ઘરના મોરચે તમારું જીવન શાંત અને ગમે તેવું રહે. તમારા જુસ્સાને અંકુશમાં રાખો, તેને કારણે તમારા પ્રેમ પ્રકરણમાં તકલીફ સર્જાઈ શકે છે. જ્યારે તમને લાગે કે તમારી પાસે તમારા પરિવારના સભ્યો અથવા તમારા મિત્રો માટે સમય નથી, તો તમે પરેશાન થશો. આજે પણ તમારી માનસિક સ્થિતિ સમાન રહી શકે છે. આજે તમારા અને તમારા જીવનસાથી વચ્ચેનો ઝઘડો અટકી શકે છે, કેમ કે કોઈ સુંદર યાદ તેમાં નિમિત્ત બનશે. આથી ભારે હોલાચાલી થાય ત્યારે જૂના યાદગાર દિવસોની યાદ તાજી કરવાનું ચૂકતા નહીં. ઓફિસમાં આજે વધારે કામ કરવાને કારણે તમને આંખની સમસ્યા થઈ શકે છે. ઉપાય: પોતાના ગુસ્સા ઉપર નિયંત્રણ રાખવા માટે દેવી સરસ્વતીની પૂજા કરો. વૃષભ રાશિફળ. થોડી મોજ મજા માટે ઓફિસમાંથી વહેલા નીકળવાનો પ્રયાસ કરજો. કોઈની સલાહ લીધા વગર તમને આજે પૈસા નિવેશ ના કરવા જોઈએ. તમારી ઉડાઉ જીવનશૈલી ઘરમાં તણાવનું કારણ બનશે, આથી રાત્રે મોડા સુધી બહાર રહેવાનું તથા અન્યો પર ખર્ચ કરવાનું ટાળો. લાગણીશીલ અંતરાયો તમને તકલીફ આપી શકે છે. ઘરની બહાર જઈને આજે તમારે ખુલ્લી હવામાં ફરવું ગમશે. આજે તમારું મન શાંત રહેશે, જે તમને દિવસભર ફાયદો કરાવશે. તમારા જીવનસાથી દ્વારા આપવામાં આવેલી તાણને કારણે તમારી તબિયત પર અવળી અસર પડશે. એવા કોઈકનો ફોન આવી શકે છે જેની સાથે તમે લાંબા સમયથી વાત કરવા માંગતા હતા. ઘણી જૂની યાદો તાજી થઈ જશે અને તમે સમયમાં પાછા જશો. ઉપાય: સરસ પ્રેમ જીવનના અનુભવ માટે સ્વર્ણ અથવા તાંબાની ચૂડી કડો ધારણ કરો. મિથુન રાશિફળ. તમારું શારીરિક સામર્થ્ય જાળવા માટે તમે રમતગમતમાં તમારો સમય ખર્ચ કરો એવી સંભાવના છે. આ રાશિના અમુક લોકોને પોતાના સંતાનથી આર્થિક લાભ થવાની શક્યતા છે. આજે તમને પોતાના સંતાન પર ગર્વ અનુભવ થશે. બાળકોનું ઘરકામ પૂરું કરવા મદદનો હાથ લંબાવવાનો સમય. પ્રિયપાત્ર સાથે કેન્ડલ લાઇટમાં ભોજન શેર કરશો. અજાણ્યા લોકો સાથે વાત કરવી ઠીક છે, પરંતુ તેમની વિશ્વસનીયતાને જાણ્યા વિના તમે તમારો સમય ફક્ત તમારા જીવન વિશે અને બીજું કંઈક વિશે જણાવવામાં બગાડશો. તમારા જીવનસાથી આજ તમને વખાણશે, તમારા વિશે સારી વાત કરશે અને તમારા પ્રેમમાં નવેસરથી પડશે. આજે બહારનું ખોરાક તમારા પેટની હાલત ખરાબ કરી શકે છે.
તો આજે બાયરેનું ખાવાનું ટાળો. ઉપાય: શાંતિથી ઊંઘવા માટે કાળા કૂતરાને દૂધ અને ઘઉંની બ્રેડ ખવડાવો. કર્ક રાશિફળ. તમારું મોહિત કરનારું વર્તન ધ્યાન આકર્ષિત કરશે. જે વેપારી પોતાના વેપાર માટે ઘરથી બહાર જઈ રહ્યા છે તે પોતાના ધનને ખૂબ સાચવીને રાખે. ધન ચોરી થવાની શક્યતા છે. બાળકોનું ઘરકામ પૂરું કરવા મદદનો હાથ લંબાવવાનો સમય. પ્રેમીઓ પારિવારિક લાગણીઓ પ્રત્યે ખૂબ જ વિચારશીલ બનશે. તમારામાંના કેટલાક આજે લાંબી મુસાફરી કરશે, જે દોડધામભરી હશે, પણ તેનાથી ખાસ્સો લાભ થશે. તમારા જીવનસાથી આજે તમને ખુશ કરવા માટે ખાસ જહેમત લેશે. આજે તમે તમારા ઘરની છત પર પડી અને ખુલ્લા આકાશ તરફ જોવાનું પસંદ કરશો. આજે તમારી પાસે આ માટે પૂરતો સમય રહેશે. ઉપાય: નાણાકીય રીતે વિકસિત થવા માટે પીપલ વૃક્ષના મૂળમાં તેલ નાખો. સિંહ રાશિફળ. જીવન તરફ ઉદાર અભિગમ કેળવો. તમે જે પરિસ્થિતિમાં જીવો છો તે વિશે ફરિયાદ કરવાનો અથવા તે અંગે નિરાશ થવાનો કોઈ અર્થ નથી. ધનની આવશ્યકતા ક્યારેક પણ પડી શકે છે, તેથી જેટલું શક્ય હોય પોતાના પૈસાની બચત કરવાનો વિચાર બનાવો. અણધારી જવાબદારીઓ આજના દિવસની તમારી યોજનાઓને ખોરવી નાખશે. આજે તમે તમારી જાતને અન્યો માટે વધારે અને પોતાની માટે ઓછું કામ કરતા જોશો. ભૌતિક અસ્તિત્વનું હવે કોઈ મહત્વ નથી, કેમ કે તમે એકમેકને એકબીજાના પ્રેમમાં જ અનુભવો છો. વિદ્યાર્થીઓને સલાહ આપવામાં આવે છે કે મિત્રતાના મામલે આ કિંમતી ક્ષણો બગાડે નહીં. ભવિષ્યમાં પણ મિત્રો મળી શકે છે, પરંતુ અભ્યાસ કરવાનો આ શ્રેષ્ઠ સમય છે. તમે અને જીવનસાથી કોઈક નાના મુદ્દા પર ઝઘડશો, પણ લાંબા ગાળે આ બાબત તમારા લગ્નજીવનને નુકસાન કરશે. અન્યો જે કંઈ કહે છે અથવા સૂચવે છે તેના પર વિશ્વાસ ન રાખવા જેટલી તકેદારી રાખજો. આ રાશિના કેટલાક લોકો આજથી જીમ જવાનો વિચાર કરી શકે છે. ઉપાય: પરિવારમાં ખુશી સાચવવા માટે સર્પાકાર ચાંદીની અંગૂઠી ધારણ કરો. કન્યા રાશિફળ. કામનું દબાણ આજે તાણ તથા ટેન્શન લાવી શકે છે. મનોરંજન અથવા કોસ્મેટિક્સ સુધારા પાછળ વધુ પડતો ખર્ચ કરતા નહીં. પારિવારિક ચિંતાઓને તમારું ધ્યાન અન્યત્ર વાળવા ન દો. ખરાબ સમય આપણને ઘણું બધું આપી જાય છે. રોમાન્સ માટેની તકો દેખીતી છે, પણ તેનું આયુષ્ય ટૂંકું હશે. ફ્રી ટાઈમમાં તમે આ દિવસે કોઈ પણ રમત રમી શકો છો, પરંતુ આ સમય દરમિયાન કોઈક પ્રકારની ઘટના થવાની સંભાવના પણ છે, તેથી સાવચેત રહો. આલિંગનના સ્વાસ્થ્યને લગતા લાભો વિશે તમે જાણતા જ હશો. તમને આજે સારા એવા પ્રમાણમાં તે મળશે. બગીચાનું કામ તમારા માટે આરામદાયક હોઈ શકે છે. તેનાથી પર્યાવરણને પણ ફાયદો થશે. ઉપાય: કુષ્ઠરોગની પીડિત લોકોની મદદ કરવું અને સેવા કરવી અને સાંભળવા તથા બોલવામાં તકલીફ પડતી લોકોની દેખભાળ કરવાથી ઘણું સારું સ્વાસ્થ્ય રાખી શકાય છે. તુલા રાશિફળ. તમે જે રીતે અનુભવો છો તેના પર અંકુશ લાવવો રહ્યો.
આર્થિક લાભ તમારી અપેક્ષા મુજબ નહીં હોય. બાળકો તમારી માટે દિવસ મુશ્કેલ બનાવી શકે છે. તેમનો રસ જળવાઈ રહે તે માટે પ્રેમનો ઉપયોગ શસ્ત્ર તરીકે કરો અને બિનજરૂરી તાણ ટાળો. યાદ રાખો, પ્રેમ જ પ્રેમને ખેંચે છે. આજનો દિવસ તમારા પ્રેમ જીવનમાં એક અદ્ભુત દિવસ બની રહે છે. આજે જો તમે ખરીદી માટે જશો તો તમે પોતાની માટે સારું ડ્રેસ મટીરિયલ ખરીદશો. તમારા જીવનસાથી સાથેનો તમારો સંબંધ તાણભર્યો રહે છે અને ગંભીર ખેંચતાણ પણ થશે, જે ટકવી જોઈએ તેના કરતાં લાંબા સમય સુધી ટકશે. તમારા ઘરના કોઈ સભ્ય આજે પ્રેમથી સંબંધિત સમસ્યા શેર કરી શકે છે. તમારે તેમને યોગ્ય સલાહ આપવી જોઈએ. ઉપાય: સારા સ્વાસ્થ્ય માટે સ્વર્ણની અંગૂઠીમાં મંગલયંત્ર કોતરાવીને ધારણ કરો. વૃશ્ચિક રાશિફળ. તમારી બીમારી તમારી નાખુશીનું કારણ હોઈ શકે છે. પરિવારની ખુશી પુનઃસ્થાપિત કરવા તમારે આમાંથી બને એટલા ઝડપથી બહાર આવવાની જરૂર છે. તમારા મિત્રોની મદદથી આર્થિક મુશ્કેલીઓ હળવી થશે. પોતાની અંગત સમસ્યાઓ ઉકેલવા માટે મિત્ર તમારી મદદ લઈ શકે છે. તમે પ્રથમ નજરે જ પ્રેમમાં પડો એવી શક્યતા છે. આજે તમને અનેક રસપ્રદ આમંત્રણ મળશે અને સરપ્રાઇઝ ગિફ્ટની પણ શક્યતા નકારી શકાય નહીં. તમારા લગ્નજીવનમાં આજનો દિવસ વિશિષ્ટ છે. આજે તમને કશું ખરેખર અસાધારણ અનુભવવા મળશે. લોકોની વચ્ચે રહીને દરેકને કેવી રીતે માન આપવું તે તમે જાણો છો, તેથી તમે પણ દરેકની નજરે એક સારી છબી બનાવવા માટે સક્ષમ છો. ઉપાય: પ્રાથમિકતાના આધારે કાચી હળદરના મૂળ, કેસર, પીળું ચંદન અને પીળા ચણાનો ઉપયોગ સ્વાસ્થ્ય વધારશે. ધન રાશિફળ. આઉટડોર રમતો તમને આકર્ષશે. ધ્યાન તથા યોગ લાભ લાવશે. જમીન અથવા કોઈ મિલકતમાં નિવેશ કરવું તમારા માટે જીવલેણ હોઈ શકે છે. જેટલું શક્ય હોય ત્યાં સુધી આ વસ્તુઓમાં નિવેશ કરવાથી બચો. પરિવારમાં તમારો પ્રભુત્વવાળો અભિગમ બદલવાનો સમય પાકી ગયો છે. તેમની સાથે સંપૂર્ણ સહકારપૂર્વક કામ કરી જીવનના ચડાવ ઉતાર તેમની સાથે શેર કરો. તમારો બદલાયેલો અભિગમ તેમને અમર્યાદ આનંદ આપશે. આજનો દિવસ તમારા પ્રેમ જીવનમાં એક અદ્ભુત દિવસ બની રહેશે. ઘરના કામકાજ પૂર્ણ કર્યા પછી આ રાશિની ગૃહિણીઓ આજે મફત સમયમાં ટીવી અથવા મોબાઈલ પર મૂવી જોઈ શકે છે. પ્રેમ અને સારું ભોજન લગ્નજીવનના પાયા છે અને આજે તમને આ બંનેના શ્રેષ્ઠનો અનુભવ થવાનો છે. કોઈને કહ્યા વિના આજે તમે ઘરે નાની પાર્ટી કરી શકો છો. ઉપાય: કાળજી અને કરુણા દર્શાવતા જુદી જુદી રીતે સક્ષમ અને શારીરિક રીતે અપંગ લોકોની સહાય અને સેવા આપવાથી હંમેશા મોટી નાણાકીય વૃદ્ધિમાં સહાયતા મળશે.
મકર રાશિફળ. તમારી પ્રચંડ બૌદ્ધિક ક્ષમતા તમને વિકલાંગતા સામે લડવામાં મદદ કરશે. માત્ર હકારાત્મક વિચારો રાખીને તમે સમસ્યા સામે લડી શકો છો. તમારા પિતાની કોઈ સલાહ તમને કાર્યક્ષેત્રમાં આજે ધનલાભ કરાવી શકે છે. આજે કુટુંબની પરિસ્થિતિ તમે જે રીતે વિચારો છો તેવી રહેશે નહીં. આજે ઘરમાં કોઈ બાબતને લઈને વિવાદની સંભાવના છે. આવી સ્થિતિમાં પોતાને નિયંત્રિત રાખો. આજે મિત્રતામાં ભંગ પડવાની પૂરેપૂરી શક્યતા હોવાથી ચોકસાઈ રાખો. તમારું કુટુંબ આજે તમારી સાથે ઘણી સમસ્યાઓ શેર કરશે, પરંતુ તમે તમારી પોતાની ધૂનમાં મસ્ત હશો અને તમારા મફત સમયમાં તમે કંઈક એવું કરવા માંગતા હશો જે તમને ગમે છે. આજે જરૂરિયાતના સમયે તમારા જીવનસાથી પોતાના પરિવારના સભ્યોની સરખામણીએ તમારા પરિવારના સભ્યોને ઓછું મહત્વ આપે એવો બની શકે છે. જો તમારું અવાજ મધુર છે તો ગીત ગાવાથી તમે આજે તમારા પ્રેમીને ખુશ કરી શકો છો. ઉપાય એક પરિપૂર્ણ પ્રેમ જીવન માટે ક્યારેય પણ જાનવરો પ્રતિ નિર્દયતા ના દેખાડશો. અને આ પણ નિશ્ચિત કરજો કે તમારું પ્રેમી પ્રેમિકા સ્વેચ્છાથી શાકાહારી હોય. આ તમારા પ્રેમજીવનને ઉત્તમ રીતે વધારશે. કુંભ રાશિફળ. તમારું ઈર્ષાયુક્ત વર્તન તમને દુઃખી તથા નિરાશ કરી શકે છે, પણ એ પોતાની જાત પર જ કરેલી ઈજા જેવું છે, આથી તેના વિશે વિલાપ કરવા જેવો નથી. અન્યોની ખુશીઓમાં સહભાગી થવા તમારી જાતને પ્રેરો અને આમાંથી બહાર આવો. તમે જો અન્યોના શબ્દો પર ધ્યાન આપીને રોકાણ કરશો તો આજે આર્થિક નુકસાનની શક્યતા જોવાય છે. દૂરના કોઈ સગા તરફથી અણધાર્યા સમાચાર આખા પરિવાર માટે ખુશીની ક્ષણો લાવશે. રોમાન્સ માટે ઉત્સાહજનક દિવસ. સાંજ માટે કોઈક ખાસ યોજના બનાવો અને તેને શક્ય એટલી રોમેન્ટિક બનાવો. જીવનની જટિલતાઓને સમજવા માટે તમે આજે ઘરના કોઈ વરિષ્ઠ વ્યક્તિ સાથે સમય પસાર કરી શકો છો. સ્ત્રીઓ ગુરુગ્રહની છે અને પુરુષો મંગળના. પણ આજે એવો દિવસ છે જ્યારે ગુરુ અને મંગળ એકમેકમાં ઓગળી જશે. તમારી સાંગી આજે તમારા માટે ઘરે આશ્ચર્યજનક વાનગી બનાવી શકે છે જે તમારા દિવસની થાકને દૂર કરશે. ઉપાય સારા નાણાકીય જીવન માટે ઓમ ઘન ગણપતયે નમઃનું દરરોજ અગિયાર વખત જાપ કરો. મીન રાશિફળ. આજે તમે જે કેટલાક ભૌતિક ફેરફારો કરશો તે ચોક્કસ જે તમારા દેખાવનો ઓર નિખારશે. તમારા ઘરને લગતું રોકાણ ફાયદાકારક પુરવાર થશે. દિવસના ઉત્તરાર્ધમાં અણધાર્યા સારા સમાચાર ખુશી લાવશે તથા આખા પરિવાર ઉત્સાહ વધારશે. કોઈ ત્રીજી વ્યક્તિની દખલ તમારા અને તમારા પ્રિયપાત્ર વચ્ચે ઘર્ષણ પેદા કરશે. જીવનનો આનંદ માણવા માટે તમારે તમારા મિત્રોને પણ સમય આપવો જોઈએ. જો તમે સમાજથી અલગ થશો તો તમને જરૂર હોય તો પણ કોઈ તમારી સાથે રહેશે નહીં.
આજે જરૂરિયાતના સમયે તમારા જીવનસાથી પોતાના પરિવારના સભ્યોની સરખામણીએ તમારા પરિવારના સભ્યોને ઓછું મહત્વ આપે એવું બની શકે છે. આજે તમે કોઈ મિત્રોને કારણે કોઈ મોટી મુશ્કેલીમાં ફસાઈ જવાનું ટાળી શકો છો. ઉપાય: ઉત્તમ પ્રેમ જીવન માટે પાણીમાં રેવડી, તલ અને ખાંડથી બનેલી મીઠાઈને વિસર્જિત કરો અને સુખી પ્રેમ જીવન તરફ વધો. વિડિયો ગમ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી કાલનું રાશિફળ વિડિયો જોવા મળે. જય શ્રી રામ.